ભાઈ બહેનોની લાગણી દુભાતી હતી અને એમને આ પ્રોજેક્ટ નહીં કરવા માટેની એમની માંગણી પણ હતી. એને માન આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મેં બંને SURAT સર્કિટ હાઉસમાં એક પ્રેસ કરીને સ્પષ્ટતા કરી હતી કે એ પ્રોજેક્ટને અમે પડતો મૂકવામાં આવ્યો છે. તાપી નર્મદા યોજના ફરી શરૂ કરવામાં આવી છે. એનો ડીપીઆર બન્યો છે ને ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવ્યો છે. મારે માન્ય તુષારભાઈ ચૌધરીને પૂછ્યું છે કે આપ તો લોકસભામાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા છો, લોકસભાના સભ્ય પણ રહ્યા છો, એમને ખબર હોવી જોઈએ કે આવી કોઈ યોજનાનો ડીપીઆર ક્યારેય લોકસભામાં રજૂ કરવામાં આવતો નથી. અને વધુમાં આપને કહીશ કે આવો કોઈ ડીપીઆર બન્યો નથી. આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે.
સાંસદ સીઆર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી. તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યો હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો, નહીં તો લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેત પત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં એવું વ્હાઇટ પેપર તમે રજૂ કરો. અમારું આયોજન 14 તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું.
નવસારીના સાંસદ સીઆર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આવું એમના મંત્રાલયમાં આ પ્રોજેક્ટની કોઈ પણ જાતની હિલચાલ નથી, કોઈ પણ જાતની વાતચીત નથી. એનું કારણ એ છે કે 2022માં આપણા gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રોજેક્ટ રદ કર્યો હતો. એના પછી આ કોઈ પણ જાતની હિલચાલ નથી, આમાં કોઈ પણ જાતનું ફંડ એલોકેશન થયું નથી. પણ જે કોંગ્રેસને કારમી હાર 2022ના ઇલેક્શનમાં થયું, જ્યારે 27માંથી 23 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આદિવાસી આરક્ષિત સીટ પર આવ્યા અને 156 સીટ ઓવરઓલ gujarat માં ભારતીય જનતા પાર્ટીને આવી. એના પછી લોકસભા ઇલેક્શનમાં પણ 4માંથી 4 આદિવાસી આરક્ષિત સીટ અમે જીત્યા. જે કોંગ્રેસના ધારાસભ્યની વાત કરો છો, કથાકથિત આદિવાસી સમાજના બતાવે છે હિતેચ્છુ, એમને મેં હરાવીને લોકસભા વલસાડ ડાંગ લોકસભા હું જીત્યો હતો. અને પાંચમી સીટ ભરૂચની પણ જો ઓપન સીટ છે ત્યાં પણ મનસુખ વસાવા, ચૈતર વસાવાને હરાવીને સાંસદ બન્યા હતા. એટલે અમારા આદિવાસી સમાજ પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટી સાથે છે. એના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ, એમાં પણ ભારતીય જનતા પાર્ટીની એકદમ મોટી જીત થઈ અને કોંગ્રેસની કારમી હાર થઈ.
એનાથી ભાપીને છેલ્લું આ એમનું ષડયંત્ર છે કે આદિવાસી સમાજને પાછા આ મુદ્દે ગેરમાર્ગે દોરીને એમની પાસે લેવાનો. પણ આદિવાસી સમાજ ખભેથી ખભે મિલાવીને અમારા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે ઊભા રહેલા છે. અમને હજારો લોકો મળ્યા છે, ફોન કર્યા છે અને કીધું છે કે આ વખતે કોંગ્રેસના કોઈ પણ ષડયંત્રમાં કે કોઈ પણ જાતના પ્રોપોગેન્ડામાં આવવાના નથી, અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. પાછો તમને હું કહું છું ઓન રેકોર્ડ કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કે કોઈ પણ પ્રોજેક્ટ જેમાં અમારા આદિવાસી સમાજનું અહિત થતું હોય એવા કોઈ પણ કામ અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કરવાની નથી. અમારી સરકાર તો આદિવાસી સમાજનો વિકાસ થાય એના માટે પૂરા કાર્યરત છે.